વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર નામાના મૂળતત્વો, પ્રકરણ પાંચ, ભાગીદારનો પ્રવેશ. હવે આપણે જ્યારે ભાગીદારોનો ત્યાગ આપેલો હોય ત્યારે નવું નફા નુકસાનનું પ્રમાણ કેવી રીતે શોધી શકાય એ જોઈએ આપણે. તો ઉદાહરણ ચાર, એ અને બી પાંચ જેમ ત્રણના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. સીને એક ચતુર્થાંશ ભાગે નવા ભાગીદાર તરીકે પેઢીમાં દાખલ કરવામાં આવ્યો. સી તેનો ભાગ એ અને બી પાસેથી ત્રણ જેમ એકના પ્રમાણમાં મેળવશે. નફા નુકસાનનું નવું પ્રમાણ નક્કી કરો. એ અને બીનું જૂનું પ્રમાણ છે પાંચ જેમ ત્રણ એટલે પાંચ અષ્ટમાંશ જેમ ત્રણ અષ્ટમાંશ. સીનો ભાગ છે એક ચતુર્થાંશ. નવો ભાગીદાર સી છે એને એક ચતુર્થાંશ ભાગ નફામાં આપવાનો છે. સી તેનો ભાગ એ અને બી પાસેથી ત્રણ જેમ એકના પ્રમાણમાં મેળવે છે. હવે અહીંયા આપણને બંને ભાગીદાર એટલે એ અને બી કેટલો ત્યાગ કરે છે, મતલબ સીને કેટલો ભાગ આપે છે, તો કે જે એક ચતુર્થાંશ ભાગ છે એ ત્રણ જેમ એકના પ્રમાણમાં એ અને બી આપશે. હવે ભાગીદારનો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારના ત્યાગનું પ્રમાણ. નો આવે એટલે ગુણાકાર કરવાનો. એનો ત્યાગ બરાબર એક ચતુર્થાંશ સીને આપવાનો ભાગ ગુણ્યા ત્રણ જેમ એકના પ્રમાણમાં ત્યાગ કરે એટલે ત્રણ ચતુર્થાંશ, એટલે ત્રણ એક ત્રણ અને ચાર ગુણ્યા ચાર એટલે સોળ, ત્રણ સોળાંશ ભાગ આવશે એનો ત્યાગ. બીનો ત્યાગ એક ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ, એનો ભાગ છે એક ચતુર્થાંશ ત્યાગ કર્યો છે, તો એક ગુણ્યા એક એટલે એક અને ચાર ગુણ્યા ચાર એટલે સોળ, એક સોળાંશ ભાગ આવશે. જૂના ભાગીદારોનો નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ કરશું. આ જે ત્યાગ આવ્યો એ જૂના ભાગમાંથી બાદ કરી નાખીએ એટલે જૂના ભાગીદારનું નવું પ્રમાણ મળી જાય. તો એનો નવો ભાગ બરાબર જૂનો ભાગ છે પાંચ અષ્ટમાંશ માઇનસ એક સોળાંશ. હવે પાંચ અષ્ટમાંશ એટલે આઠ છે, એને આપણે સોળ કરવા છે. જ્યાં સુધી છેદ સરખા નહીં થાય ત્યાં સુધી સરવાળો કે બાદબાકી નહીં થાય. તો બેને સોરી આઠને બે ગુણશું તો સોળ થશે. તો જેટલા એ છેદે ગુણીએ, છેદને ગુણીએ એટલું જ અંશને એટલી જ રકમથી ગુણવા પડે અંશને. તો પાંચ ગુણ્યા બે, તો બે પચાસ દસ ઓછા એક છેદમાં સોળ, ઓછા ત્રણ છેદમાં સોળ. તો દસમાંથી ત્રણ ગયા, સાતના છેદમાં સોળ. બીનો નવો ત્યાગ બરાબર, નવો ભાગ બરાબર ત્રણ અષ્ટમાંશ માઇનસ એનો ત્યાગ છે એક સોળાંશ. હવે અહીંયા પણ ઉપરની જેમ જ એ ત્રણ અષ્ટમાંશ છે. હવે આઠને સોળ કરવા છે તો બે ગુણશું, છેદને બે ગુણશું તો અંશને પણ બે ગુણવા પડશે. તો ત્રણ ગુણ્યા બે તો છ થશે. છ માઇનસ એક છેદમાં સોળ, છમાંથી એક બાદ કરીએ તો પાંચના છેદમાં સોળ આવશે. સીનો ભાગ તો એક ચતુર્થાંશ આપેલો જ છે, એને આપણે છેદ સરખા કરીએ તો એના છેદમાં સોળ લાવી દઈએ તો ચારે ગુણીએ તો સોળ થાય, તો ઉપર એકને ચારે ગુણશું તો ચાર, ચારના છેદમાં સોળ. એ બી અને સીનું નફા નુકસાનનું નવું પ્રમાણ બરાબર સાત સોળાંશ, પાંચ સોળાંશ અને ચાર સોળાંશ, એટલે કે સાત જેમ પાંચ જેમ ચારનું પ્રમાણ આવશે. આ નફા નુકસાનનું નવું પ્રમાણ આવે. જ્યારે જૂના ભાગીદારોનો ત્યાગ આપેલો હોય ત્યારે આ રીતે દાખલો કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ પાંચ. એ ઉદાહરણની અંદર જ્યારે જૂના ભાગીદારો તેમના પોતાના ભાગનો અમુક ભાગનો ત્યાગ કરે તો કેવી રીતે દાખલો કરી શકાય? દાખલા તરીકે જૂના ભાગીદારો છે પોતાના ભાગમાંથી ત્યાગ કરતા હોય તો કેવી રીતે દાખલો થાય? એ અને બી ભાગીદાર છે, સીને નવા ભાગીદાર તરીકે દાખલ કરે છે. એ પોતાના ભાગનો એક પંચમાંશ ભાગ, જ્યારે બી પોતાના ભાગનો એક ચતુર્થાંશ ભાગ સીની તરફેણમાં ત્યાગ કરે છે. એ બી અને સીનું નફા નુકસાનનું નવું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ શોધો. એ અને બીનું જૂનું પ્રમાણ છે કંઈ ન કીધું હોય એટલે સરખું હશે, એટલે એક જેમ એક, એટલે એક દૂતીયાંશ જેમ એક દૂતીયાંશ. એ પોતાના ભાગનો એક પંચમાંશ ભાગ ત્યાગ કરે છે, તો એનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ ગુણ્યા પોતાના ભાગનો ભાગ. તો એનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ એક દૂતીયાંશ ગુણ્યા એના ત્યાગનો ભાગ એક પંચમાંશ. તો એક એકુ એક અને બે પચાસ દસ, તો એક દશાંશ ભાગ એ ત્યાગ કરે છે. બી પોતાના ભાગનો એક ચતુર્થાંશ ભાગ ત્યાગ કરે છે. બીનો ત્યાગ બરાબર બીનો જૂનો ભાગ ગુણ્યા પોતાનો ત્યાગ. એક દૂતીયાંશ ભાગ એનો જૂનો ભાગ છે ગુણ્યા એક ચતુર્થાંશ ત્યાગ કરે છે, તો એક અષ્ટમાંશ થશે. નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ, તો એનો નવો ભાગ બરાબર જૂનો એક દૂતીયાંશ માઇનસ એક દશાંશ ત્યાગ છે. એક દૂતીયાંશ માઇનસ એક દશાંશ, માઇનસ કરવા હોય તો છેદ સરખા કરવા પડશે, એટલે બેને આપણે પાંચે ગુણીએ તો દસ થાય. તો જેટલા છેદને ગુણશું તેટલી જ રકમથી અંશને ગુણવું પડશે, જેટલી રકમથી છેદને ગુણીએ. તો પાંચ એક પાંચ, પાંચ ઓછા એક છેદમાં દસ, તો ચાર દશાંશ નવો ભાગ થયો. બીનો નવો ભાગ બરાબર જૂનો ભાગ એક દૂતીયાંશ માઇનસ એનો ત્યાગ એક અષ્ટમાંશ. છેદ સરખા કરીએ, ચારે ગુણીશું બેને તો આઠ થાય, તો ઉપર એ ચારે ગુણવા પડશે અંશને, તો એક ગુણ્યા ચાર એટલે ચાર ઓછા એક છેદમાં આઠ, તો ત્રણ અષ્ટમાંશ આવશે. વિદ્યાર્થી મિત્રો, એ અને બી સીને આપે છે, તેથી એ અને બીનો હિસ્સો ઘટશે જે સીને મળશે, તેથી એ અને બીમાંથી એ બાદ થશે અને સીને એ અને બી એ આપેલ ત્યાગ મળશે. સીનો તેથી સીનો નવો ભાગ બરાબર એનો ત્યાગ એક દશાંશ વત્તા બીનો ત્યાગ એક અષ્ટમાંશ, આ બેનો સરવાળો કરીએ તો આપણે સરવાળો કરીશું તો લસા કાઢીએ તો લસા નીકળશે ચાલીસ, મતલબ દસના છેદમાં જે એકના છેદમાં દસ છે ત્યાં પણ ચાલીસ હોવા જોઈએ, તો એને ચારે ગુણીએ તો ચાલીસ થાય, તો ઉપર ચારે ગુણવા પડે એટલે ચાર એકુ ચાર. હવે આઠને ચાલીસ કરવો હોય તો પાંચે ગુણવા પડશે, તો ઉપર અંશને પાંચે ગુણીશું, એકે ગુણીશું તો પાંચ આવશે, એકને પાંચે ગુણીશું તો પાંચ આવશે, તો ચાર વત્તા પાંચ એટલે નવ થયા, નવના છેદમાં ચાલીસ આવશે. હવે એ બી અને સીનું નફા નુકસાનનું નવું પ્રમાણ બરાબર ચાર દશાંશ જેમ ત્રણ અષ્ટમાંશ જેમ નવ ચાલીસ અંશ. હવે છેદ સરખા કરીશું તો સાચું પરિણામ આપણને પ્રમાણ ખબર પડે. તો દસના છેદમાં ચાલીસ કરવા ચારે ગુણશું છેદને, તો ઉપર ચાર છે, ચાર ગુણ્યા ચાર સોળ, સોળના છેદમાં ચાલીસ. આઠને ચાલીસ કરવા પાંચે ગુણશું તો ઉપર ત્રણ છે, તો એને પાંચે ગુણશું તો પંદર, પંદરના છેદમાં ચાલીસ અને નવના છેદમાં ચાલીસ તો છે જ સીનો ભાગ. તો સોળ જેમ પંદર જેમ નવ નવ પ્રમાણ આવશે. હવે એ અને બીનો ત્યાગનું પ્રમાણ શોધીએ તો એનો ત્યાગ એક દશાંશ છે અને બીનો ત્યાગ એ અષ્ટમાંશ છે. છેદ સરખા કરી નાખીએ તો લસા ચાલીસ નીકળે તો દસને ચારે ગુણશું તો ઉપર અંશને ચારે ગુણશું તો ચાર એકા ચાર, છેદમાં ચાલીસ. આઠને પાંચે ગુણશું તો ચાલીસ ઉપર પાંચ, પાંચના છેદમાં ચાલીસ, તો ચાર જેમ પાંચનું ત્યાગનું પ્રમાણ આવશે. આવી રીતે આપણું આ ઉદાહરણ છે પાંચ કમ્પ્લીટ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આવા જ તમારે સ્વાધ્યાયમાંથી સ્વાધ્યાયની અંદરથી દાખલાઓ કરવાના છે. સ્વાધ્યાયની અંદર દાખલા નંબર સ્વાધ્યાયમાં દાખલા નંબર ત્રીજાનું આપણે એકથી ચાર દાખલાઓ અગાઉ ત્રીજાના જોયા છે હોમવર્કમાં આપેલા. હવે પાંચથી ચાલુ કરી પાંચ, છ અને સાત ત્રણ દાખલાઓ સ્વાધ્યાયના ત્રીજાના દાખલા નંબર ત્રીજાના પાંચ, છ અને સાત એ તમારે હોમવર્કમાં કરવાના છે.